આ સંસ્થાનો હું ટ્રસ્ટી છું, ગુજરાત રિસર્ચ સોસાયટીનો. અને અવાજ આવે છે ને?
ચાલુ ચાલુ ચાલ.
અને અહીંયા મારા પૂર્ણિમાબેનની મારફતે સદવિચાર પરિવારનું વરિષ્ઠ ગૌરવ ગ્રુપ ચલાવું છું. એટલે અહીંયા અમારી પાસે 40 મેમ્બર છે. આજે બધા ઘણા થોડા નવા મેમ્બરો પણ બધા દેખાય છે, બીજા ગ્રુપમાંથી આવેલા છે. બધાને પ્રણામ. મારું એવું કહેવું છે કે ત્યાં હું બે યુનિટ ચલાવું છું. સદવિચાર પરિવાર સેટેલાઇટ ઉપર મારા 340 મેમ્બર છે. ત્યાં 3000ની ફી છે અને 340 મેમ્બર છે. અહીંયા અમારી પાસે 40 મેમ્બર છે. તો આજે બધા નવા ચહેરા છે, તો પૂર્ણિમાબેનને સપોર્ટ કરો અને થોડા મેમ્બર બનો. સિનિયર સિટીઝન ગ્રુપ છે, એમાં આ જ રીતે બધા નાચ ગાન મસ્તી કરો, મજા કરો, નાસ્તા પાણી કરો. સિનિયર સિટીઝનને ટાઈમ પાસ કરવાનો એક આવો જગ્યા બહુ ઓછી જગ્યાએ છે. હું અત્યારે આના અનુભવમાં છું એટલા માટે કે સદવિચારમાં મારે ખૂબ સક્સેસફુલી કામ કરું છું.